સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢના અધ્યક્ષ સ્થાને માળિયાહાટીના ખાતે આર્મી લેફ્ટનન્ટ કર્નલના સત્કાર સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માળિયાહાટીના બ્રહ્મ સમાજના હકુભાઈ જોશીના પુત્ર મેહુલ જોશીની તાજેતરમાં ભારતીય સેનામાં લેફ્ટનન્ટ જેવા ઉચ્ચ પદે પસંદગી થઈ હોય ત્યારે લાંબા સમયના કઠિન પુરુષાર્થ બાદ તેમણે પ્રાપ્ત કરેલા સિદ્ધિને બિરદાવવા માટે એક સન્માન સમારોહનું આયોજન માળિયા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અનેક જ્ઞાતિ સમાજના આગેવાનો તથા બ્રહ્મ સમાજના અલગ અલગ સંસ્થાઓ દ્વારા તેઓનું સન્માન સમારોહ યોજી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં બ્રહ્મ સમાજ જૂનાગઢના અધ્યક્ષ પ્રફુલભાઈ જોશી, ટ્રસ્ટી હસુભાઈ જોશી તથા યુવા પ્રમુખ જૂનાગઢ જિલ્લા રવિભાઈ ઠાકર, media convener press reporter Yagneshbhai Bhatt તથા સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢ મહિલા પાંખના હોદ્દેદારો તથા શહેર માળિયા અને જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજ અલગ અલગ પાંખના હોદ્દેદારો માંગરોળ, કેશોદ, માળિયા, ભેસાણથી આવેલ હતા અને સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાંનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Rameshbhai Rathod, Junagadh.